નમસ્કાર મિત્રો, તો jk lakshmi વિદ્યા સ્કોલરશીપ 2025 માટેના ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવા તેની સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોમાં જોઈશું. તેમજ મિત્રો, આ યોજના વિશેનો તમને ખ્યાલ ન હોય તો તેના માટેનો પણ વીડિયો બનાવેલો છે, તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી આપી દઈશ. તો આ યોજનાનું ફોર્મ ભરવા માટે તમારે સૌપ્રથમ vidyasaarathi.com પર આવી જવાનું છે અને આ વેબસાઇટની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો કે તમામ ધોરણ માટે જે jk lakshmi વિદ્યા સ્કોલરશીપ છે તેમાં તમારે જે પણ ધોરણમાં તમે અભ્યાસ કરતા હોય તે ધોરણ પર જઈ અને તમારે એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. હું અહીં ધોરણ 9ની પ્રોસેસ કહું છું, તેવી જ રીતે તમારે તમામ ધોરણ માટે સેમ પ્રોસેસ રહેવાની છે. તો મિત્રો, ધોરણ 9માં તમે જેવા એપ્લાય પર ક્લિક કરશો એટલે આવી રીતનું તમારે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તેમાં તમારે સૌપ્રથમ તમારું નામ, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, જન્મ તારીખ અને તમે મેલ છો કે ફિમેલ તે અહીં લખવાનું રહેશે અને ત્યારબાદ તમારે અહીં પાસવર્ડ બનાવવાનો રહેશે. અહીં તમે પાસવર્ડ બનાવી અને જેવા આ કેપ્ચા આપેલા છે, અહીં જે નંબર આપેલા હશે તે દાખલ અહીં કરી અને ત્યારબાદ અહીં જે ખાનું છે તેના પર ક્લિક કરી અને સબમિટ કરી દેવાનું રહેશે. સબમિટ કરશો એટલે ત્યારબાદ તમારે મોબાઈલ નંબર અને તમે જે પણ ઈમેલ આઈડી નાખી હશે તે બંનેમાં એક ઓટીપી જશે અને તે ઓટીપી છે તે તમારે દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કરી અને જેવા તમે આગળ વધશો એટલે તમારી પ્રોફાઇલ ખુલી જશે અને અહીં તમે જોઈ શકો છો કે અહીં તમારું સંપૂર્ણ રીતે તમારું નામ અહીં આપેલું હશે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો કે સર્ચ એન્ડ એપ્લાય સ્કીમ, તમારી પ્રોફાઇલ, તેવી રીતની તમામ ઓપ્શન અહીં આપેલા છે. તો સૌપ્રથમ તો તમારે આ યોજનાનું ફોર્મ ભરવા માટે તમારી પ્રોફાઇલ અપડેટ કરવી પડશે. પ્રોફાઇલ અપડેટ કરવા માટે તમારે પ્રોફાઇલ પર ક્લિક કરી અને તમે જેવા આગળ વધશો એટલે આવી રીતનું તમારું પ્રોફાઇલ અપડેટ કરવા માટે ખુલી જશે અને તેમાં તમારે સૌપ્રથમ તો તમારે વિદ્યાર્થીની વિગતો અપલોડ કરવાની રહેશે. તેમાં વિદ્યાર્થીનો ફોટો એટલે કે તમારો ફોટો અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે પૂરું નામ એટલે કે વિદ્યાર્થીનું પૂરું નામ છે જે છે તે અહીં દાખલ કરવાનું છે, તેની જન્મ તારીખ, ત્યારબાદ તેનું જેન્ડર છે તે મેલ છે કે ફિમેલ છે તે અહીં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ તેની કેટેગરી એટલે કે તે કઈ જાતિનો છે, તમારે ઓબીસી, પછી જનરલ, એસટી, એસસી તે જાતિ પસંદ કરવાની છે. પછી તેનું મેરિટિયલ સ્ટેટસ એટલે કે તે પરિણીત છે કે અપરિણીત છે તે અહીં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જે છે તે તમારી ઈમેલ આઈડી દાખલ કરવાની રહેશે અને અહીં તમારા મોબાઈલ નંબર દાખલ કરવાના રહેશે. મોબાઈલ નંબર છે તમે અહીંથી એડિટ કરી અને જો ભૂલ હોય તો બદલી પણ શકો છો. ત્યારબાદ તમારે પ્રૂફ આઈડેન્ટિફિટીનું અપલોડ કરવાનું રહેશે, એટલે કે તમારો ઓળખનો પુરાવો અહીં દાખલ કરવાનો રહેશે. તેમાં તમે છે તે આધાર કાર્ડ પણ દાખલ કરી શકો છો અને તમારે જે પણ દાખલ કરવાનો પુરાવો હોય તેની સાઇઝ છે તે ફોટાની સાઇઝ 300 કેબીથી ઓછી હોવી જોઈએ, તો જ અહીં અપલોડ થશે. ત્યારબાદ તમારા જે છે માતા પિતાની વિગતો ઉમેરવાની થશે. અહીંથી તમારા જો માતા હોય તેની વિગતો ઉમેરવી તે અથવા તમારા પિતાની વિગતો ઉમેરવી હોય તો તે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે અહીં તમારા પિતાનું નામ દાખલ કરવાનું રહેશે, તેનું પ્રથમ નામ, ત્યારબાદ તેનું વચ્ચેનું નામ અને તેનું છેલ્લું નામ, એટલે કે તમારે અહીં તમારા પિતાનું નામ, તમારા દાદાનું નામ અને તમે અહીં તેની અટક છે તે દાખલ કરી શકો છો. ત્યારબાદ તમારો જે છે તેની સાથેનો સંબંધ શું છે, એટલે કે વિદ્યાર્થીનો જે છે આ ડિટેલ્સ ઉમેરી છે તેની સાથે સંબંધ, એટલે કે તેના માતા છે, પિતા છે કે કોઈ બીજા છે તો તે અહીં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ તેનો વ્યવસાય અહીં તમારે સિલેક્ટ કરવાનો રહેશે. પછી તમારા માતા પિતાના છે તે મોબાઈલ નંબર અહીં દાખલ કરવાના રહેશે. ત્યારબાદ તમારે જે આવકનો દાખલો હોય તેમાં જે પણ આવક આપેલી હોય તે આવક અહીં તમારે દાખલ કરવાની રહેશે. ત્યારબાદ તમારે આવકનો દાખલો અહીં અપલોડ કરવાનો રહેશે. તમારા પિતાનો આવકનો દાખલો અપલોડ કરવાનો થશે. ત્યારબાદ તમારું જે છે તે એડ્રેસ દાખલ કરવાનું રહેશે. અહીં તમારે એડ્રેસમાં તમારું સંપૂર્ણ એડ્રેસ લખી લેવાનું છે. ત્યારબાદ તમારે અહીં પિનકોડ દાખલ કરવાનો રહેશે. જેવા તમે પિનકોડ દાખલ કરશો એટલે તમારે જે છે તમારા જે પણ જિલ્લામાં તમે જે પણ ગામમાં રહેતા હોય તે ગામનું નામ અહીં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ તમારો તાલુકો અને તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. તમે ગુજરાત રાજ્યમાં રહેતા હોય તો ગુજરાત રાજ્ય સિલેક્ટ રહેવા દેવાનું રહેશે. ત્યારબાદ તમારે એડ્રેસનો પુરાવો અહીં દાખલ કરવાનો રહેશે. તેમાં તમે તમારું આધાર કાર્ડ એડ્રેસના પુરાવા માટે અપલોડ કરી શકો છો. ત્યારબાદ તમારે જે છે તમારા બેંકની વિગત જે છે તે ઉમેરવાની રહેશે, જેમાં તમારા બેંક અકાઉન્ટ નંબર અહીં તમારા બેંકના ખાતા નંબર નાખવાના છે. અહીં પણ તમારે ફરીથી જે ખાતા નંબર અહીં દાખલ કરાયા હોય તે જ અહીં દાખલ કરવાના રહેશે. ત્યારબાદ તમારે જેવું તમે આગળ વધશો એટલે બેંકના જે IFSC code આવે છે તે અહીં દાખલ કરવાના રહેશે, એટલે તમારે બેંકનું એડ્રેસ છે તે આપોઆપ લખાઈને આવી જશે. તમે જેવા જે કોડ છે તે દાખલ કરશો એટલે બેંકનું નામ, બેંકની બ્રાન્ચ અને તે રીતે તમારું સંપૂર્ણ છે તે લખાઈને આવી જશે. ત્યારબાદ તમારે અહીં તમારું પાસબુક પ્રમાણે નામ છે તે અહીં દાખલ કરવાનું રહેશે અને તમારે અહીં જે છે તે તમારે બેંક ખાતાની પાસબુક છે તે અહીં અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ તમારે જે છે તે કરંટ એકેડેમિક ડિટેલ્સ અને એજ્યુકેશન ડિટેલ્સ, એટલે કે વર્તમાન તમારી જે શિક્ષણની વિગતો અને તમારી એજ્યુકેશન ડિટેલ્સ નાખવાની રહેશે. વર્તમાન શૈક્ષણિક વિગતોની વાત કરીએ તો તમારે સૌપ્રથમ અહીં લખેલું આવશે કે હું પહેલેથી જ સંસ્થામાં પ્રવેશ મેળવેલ લીધેલ છે, એટલે કે જો તમે પહેલેથી જ ધોરણ 9માં જે પણ સંસ્થામાં એડમિશન લીધેલ છે કે નથી લીધેલ તેના પર તમારે હા યા નામાં જવાબ આપવાનો છે. તમે જે છે તે પ્રવેશ મેળવેલ જ હશે, એટલે તમારે હા જ રહેવા દેવાનું છે. ત્યારબાદ કોર્સનું સ્તર, એટલે કે તમારે જે છે તે અભ્યાસનું સ્તર તેમાં તમારે પ્રાઇમરી અને સેકન્ડરી રહેવા દેવાનું છે. જો તમે ધોરણ 9 માટે એપ્લાય કરતા હોય તો, આગલા ધોરણ માટે એપ્લાય કરતા હોય તો તેવી રીતનું તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અહીં ઘણા ઓપ્શન આવે છે, જેમ કે ગ્રેજ્યુએશન છે, પોસ્ટ ગ્રેજ્યુએશન છે, પછી અંડર ગ્રેજ્યુએશન છે, તેવી રીતનું તમામની વિગતો આપેલી હશે. ત્યારબાદ કોર્સનું નામ, એટલે કે તમે જે પણ ધોરણમાં અભ્યાસ કરતા હોય તે ધોરણ સિલેક્ટ કરવાનું રહેશે. ધોરણ 9માં હોય તો ક્લાસ 9 લખીને આવશે, તે તમારે સિલેક્ટ કરી અને આગળ વધવાનું રહેશે. ત્યારબાદ તમારે જે છે તે તમારે જે પણ શાળા હોય તે શાળાનું નામ અહીં દાખલ કરવાનું છે, તે શાળા કઈ રાજ્યમાં છે તે રાજ્ય. ત્યારબાદ તમારે ફી અપલોડ કરવાની રહેશે, એટલે કે તમે જો ટ્યુશન ફી હોય તો ટ્યુશન ફી અપલોડ કરી શકો છો, અથવા તમે જે પણ શાળામાં જે અભ્યાસ કરતા હોય તો તે શાળાની જે રકમ હોય છે, તમારી ફી હોય છે, તે ફી અહીં દાખલ કરવાની રહેશે. ત્યારબાદ તમારે શાળામાંથી તમારી ફીની પોચ આપશે, તે પોચ અહીં તમારે દાખલ કરવાની રહેશે. અને જો ટ્યુશન ફી સિવાય તમે કોઈ અન્ય ફી ભરતા હોય, પુસ્તકાલય છે, છાત્રાલય, ભોજનાલય, તે કોઈ પણ ફી ભરતા હોય તો તે તમે અહીં દાખલ કરી શકો છો અને તેનો પણ સ્લીપ અહીં તમારે દાખલ કરવાની રહેશે. અને જો કોઈ પણ પ્રકારની અન્ય ફી ન ભરતા હોય તો આ તમે દાખલ કરશો નહીં તો પણ ચાલશે. ત્યારબાદ તમારે જે છે તો કુલ ફી અહીં લખાઈને આવી જશે અને તમારી જે છે તે વર્તમાન ફી લખાઈ બાદ તમારે અહીં પ્રવેશ પત્ર અપલોડ કરવાનું રહેશે, એટલે કે વિદ્યાર્થીનું પ્રવેશ પ્રમાણપત્ર છે તે તમારે અહીં દાખલ કરવાનું રહેશે, જે તમારી શાળામાંથી તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જો તમે કોઈ પણ અન્ય સરકારી યોજનાનો લાભ લેતા હોય અથવા તમને કોઈ પણ અન્ય સરકારી યોજના અથવા શિષ્યવૃત્તિ મળતી હોય તો તમે અહીં હા યા ના કરી શકો છો. જો મળતી હોય તો હા કરશો અને ન મળતી હોય તો ના કરશો. જો તમને જે પણ સરકારી શિષ્યવૃત્તિ મળે છે તો તે શિષ્યવૃત્તિનું નામ, એટલે કે કોઈ પણ શિષ્યવૃત્તિ મળતી હોય તો તે શિષ્યવૃત્તિનું નામ લખવાનું છે. ત્યારબાદ તે શિષ્યવૃત્તિની રકમ છે, કેટલી રકમ તમને મળે છે તે તમારે અહીં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે શૈક્ષણિક વિગતોમાં તમે જે પણ આગલા વર્ષની તમારે અપલોડ કરવાની રહેશે, એટલે કે તમે જો ધોરણ 9માં અભ્યાસ કરતા હોય તો તમારે ધોરણ 8ની જે છે તે વિગતો અપલોડ કરવાની રહેશે, જેમાં તમે ધોરણ 8માં જે પણ સ્કૂલમાં અભ્યાસ કરો છો તે સ્કૂલનું નામ, ત્યારબાદ તમારે જે સ્ટેટ છે તેમાં ગુજરાત સિલેક્ટ રહેવા દેવાનું છે. ત્યારબાદ તમારે જે છે કયા મહિનામાં અને કયા વર્ષમાં તમે આ જે ધોરણ 8 છે તે પાસ કર્યું હતું, એટલે કે અત્યારે 2025 હાલે, જો તમે 2024માં આઠમું પાસ કર્યું હોય તો તમારે 2024 અને જે પણ મહિનામાં પાસ કર્યું હોય તે અહીં દાખલ કરવાનું રહેશે. તેવી જ રીતે તમામ ધોરણ માટે આ જ પ્રોસેસ રહેવાની છે. ત્યારબાદ તમારે અહીં તમારા માર્ક દાખલ કરવાના રહેશે. તમારે ધોરણ 8માં જેટલા પણ માર્ક આવેલા હોય તે અહીં દાખલ કરવાના છે. પછી ધોરણ 8માં જે કુલ માર્ક હોય છે તે કુલ માર્ક અહીં દાખલ કરવાના રહેશે. ત્યારબાદ તમારા જે છે ટકાવારી આપોઆપ લખાઈને આવી જશે. અને ત્યારબાદ તમારે જે છે તે માર્કશીટ અહીં અપલોડ કરવાની રહેશે. અહીં તમારે ધોરણ 8માં જે છે તે ધોરણ 8ની તમારે માર્કશીટ અપલોડ કરવાની રહેશે. જો તમે ધોરણ 9માં અભ્યાસ કરતા હોય તો ધોરણ 8ની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. આ તમામ ડોક્યુમેન્ટ છે તે ચોખ્ખા દેખાય તેવી રીતે તમારે અપલોડ કરવાના રહેશે અને જો કોઈ પણ પ્રકારની મિસ્ટેક હશે તો તમે જે છે તે આ યોજનાનો તમને લાભ નહીં મળે. તમે જેવા આ તમામ વિગતો છે અપલોડ કરી અને આગળ સબમિટનું ઓપ્શન આવશે, સબમિટ કરશો એટલે ત્યારબાદ તમારે અહીં જોઈ શકો છો કે તમને જે પણ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે તે અહીં લખાઈને આવી જશે. અહીં ધોરણ 9 માટે ક્લિક કર્યું હતું તો તમે અહીં જોઈ શકો છો કે જેકે લક્ષ્મી વિદ્યા સ્કોલરશીપ ક્લાસ 9 માટે, તો તમારે અહીં એપ્લાય પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે જે છે તે આગળ ફોર્મ ખુલી જશે. તેમાં તમારે ફોર્મ ભરવામાં તમે જોઈ શકો છો કે અહીં તમારે યોજનાના તમામ જે પ્રશ્નો હોય છે તે તમારે અહીં જે છે તે વાંચી અને જવાબ આપવાના રહેશે. જોઈ શકો છો, પહેલો છે માતા પિતાની વૈવાહિક સ્થિતિ. તમારા માતા પિતાની વૈવાહિક સ્થિતિ પસંદ કરવાની રહેશે, એટલે કે તેના છૂટાછેડા થઈ ગયા છે, તે પરિણીત છે, અપરિણીત છે, તેવી રીતનું તમારે અહીં તમારે તમામ વિગતો છે તે અહીંથી દાખલ કરવાની રહેશે. અહીં કેટલાય ઓપ્શન આવશે તો તમારા માતા પિતાનું તે રીતે તમારી સ્થિતિ છે, વૈવાહિક સ્થિતિ તમારે અહીં દાખલ કરવાની રહેશે. ત્યારબાદ શું તમારા માતા પિતા છે તે કામ કરે છે કે નથી કરતા તે અહીં દાખલ કરવાનું છે. જો કામ કરતા હોય તો હા અને ન કરતા હોય તો ના, તેવી રીતનું તમારે આગળ વધવાનું છે. ત્યારબાદ તમારે રાજ્ય પસંદ કરવાનું રહેશે. તમારે અહીં ગુજરાત રાજ્ય પસંદ કરવાનું છે. જો તમે દિવ્યાંગ હોય તો તમે હા પર ક્લિક કરશો અને ન હોય તો ના ક્લિક કરવાનું છે. ત્યારબાદ શું તમારો ઉછેર છે તે એકલ માતા પિતા દ્વારા થયો છે કે નથી થયો તેમાં પણ તમે અહીં જે તમને લાગુ પડતું હોય તેવી રીતનું તમે ટીક કરી શકો છો. અને જો તમે અનાથ હોય તો તમે હા કરશો અને ન હોય તો ના કરી આગળ વધશો. ત્યારબાદ તમારે અહીં જાતિ પસંદ કરવાની રહેશે અને છેલ્લે તમારે અહીં બોનોફાઇડ સર્ટિફિકેટ, આ બોનોફાઇડ સર્ટિફિકેટ છે તે તમારી શાળા તરફથી તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ તમે જે અહીં ખાનું આપેલું છે તેમાં તમારે ટીક કરી દેવાનું રહેશે. આ તમામ વિગત તમે વાંચી શકો છો. આ તમામ વિગતો વાંચી ક્લિક કરી અને સબમિટ કરી દેશો એટલે તમારી સંપૂર્ણ આ પ્રોસેસની, આ ફોર્મ ભરવાની પ્રોસેસ પૂર્ણ થઈ જશે અને તમારું ફોર્મ છે તે પૂરું ફિલ થઈ જશે, એટલે કે ભરાઈ જશે. ત્યારબાદ તમારે અહીં તમારું નામ લખેલું હશે તમારા પ્રોફાઇલમાં. ત્યારબાદ અહીં તમારો ફોટો આપેલો હશે, અહીં પણ તમારું નામ હશે. ત્યારબાદ તમારે અહીં આઈડી આપેલી હશે, એટલે કે જે એપ્લાયની આઈડી છે તે એકાઉન્ટની આઈડી આપેલી હશે. પછી તમને જેટલી સ્કોલરશીપ મળશે તે અહીં તેનું અમાઉન્ટ આપેલું હશે. અને તમે જેવા નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં જોઈ શકો છો કે તમારી એપ્લિકેશન આઈડી હશે. ત્યારબાદ તમારે જે પણ સ્કોલરશીપ માટે એપ્લાય કર્યું હશે તે સ્કોલરશીપનું નામ હશે. પછી તે સ્કોલરશીપમાં કેટલી શિષ્યવૃત્તિ મળે છે તે રકમ આપેલી હશે. ધોરણ 9 માટે 10,000 છે, તો અહીં જોઈ શકો છો. ત્યારબાદ જે છે આ યોજના છે તેના ફોર્મ ક્યારથી બંધ થશે તેની અંતિમ તારીખ આપેલી છે. આ યોજનાના ફોર્મ ભરવાની અંતિમ તારીખ 30/9/2025 સુધી છે. જે પણ તારીખે તમે આ યોજના માટેનું ફોર્મ ભર્યું હશે તે તારીખ અહીં આપેલી હશે. પછી તમને જ્યારે પણ સ્કોલરશીપ યોજનાનો લાભ મળશે ત્યારે તમારું અહીં અમાઉન્ટ દેખાવામાં આવશે અને એપ્લિકેશન સ્ટેટસ અહીં છે તે પ્રોસેસ દેખાડવામાં આવશે. ત્યારબાદ તમારે જે અપ્રુવલ થઈ જશે ત્યારબાદ અહીં અપ્રુવલનું ઓપ્શન આવી જશે. આવી રીતનું સંપૂર્ણ માહિતી તમારે અહીંથી મળી જશે અને આ યોજનાની આગળની સંપૂર્ણ પ્રોસેસ અને આગળ શિષ્યવૃત્તિ કેવી રીતે મળશે તેના વિશેની માહિતી જ્યારે પણ આવશે ત્યારે હું વિડીયોના માધ્યમથી તમને જાણ કરી દઈશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તેમજ આ તમામ જે વિગતો છે તે તમારે કાળજીપૂર્વક અને ધ્યાનથી ભરવી. જો તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડે આ યોજનાનું ફોર્મ ભરવામાં તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો, અથવા જો તમારે જાતે ફોર્મ ન ભરવું હોય તો તમે કોઈપણ ઓનલાઈનની દુકાને જઈ અને આ યોજના માટેનું ફોર્મ ભરી શકો છો. આ યોજના માટેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 30/9/2025 સુધીની છે. તો ત્યાં સુધીમાં જો તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો તમે ફોર્મ ભરી શકો છો. તેમજ મિત્રો, આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.